ભગવાનનું એક નામ છે દીનબંધુ. તો ભગવાને કોઈ ગરીબ ભાઈ કે મિત્ર બનાવ્યો હોય એવો એક પણ પ્રસંગ ખરો? હા રાજન, એવો પણ પ્રસંગ છે. આગળ જતા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને સુદામા ચરિત્રની કથા સંભળાવે છે. ભગવાન જ્યારે સાંદીપની ઋષિના આશ્રમમાં ભણતા હતા ત્યારે તેમનો એક મિત્ર હતો, તેનું નામ હતું સુદામા. સુદામાની પરિસ્થિતિ અત્યંત ગરીબ હતી. નથી રહેવા માટે ઝૂંપડું, નથી જમવા માટે જુવાર અને નથી અંગને ઢાંકવા માટે પૂરા કપડાં. આવી તેમની હાલત હોવા છતાં સુદામા મનથી બહુ સુખી છે. જેમની પાસે કાંઈ નથી છતાં તે સંતોષ માને છે, તે સુખી છે. અને જેની પાસે બહુ હોવા છતાં કાયમના માટે રોદડા રોતા હોય કે ભગવાને મારું એક કામ ન કર્યું, એક કામ કર્યું હોત ને તો મારું આમ થઈ જાત, એક કામ કર્યું હોત તો મારું આમ થઈ જાત. ઘણું હોવા છતાં સંતોષ નથી અને કાયમના માટે રોદડા રોતા હોય. અમારી પાસે કાંઈ નથી, આપ્યું ઘણું હોય પણ છતાંય કાંઈ નથી, કાંઈ નથી. આમ ન્યા નનૈયો નેવે ન મૂકતા હોય એમની પાસે ભગવાન કહે તારી પાસે બધું છે છતાંય તું દુઃખી છો. જેની પાસે બહુ હોય અને સંતોષ ન હોય તે હંમેશા દુઃખી છે. ભગવાનના અંતરંગ સખા સુદામા છે અને તેની પત્નીનું નામ સુશીલા હતું. સુશીલાના નામ પ્રમાણે ગુણ હતા. સુશીલા પાસે ફક્ત એક વસ્ત્ર હતું નહીં. સુશીલા એક વસ્ત્રમાં પોતાના અંગને ઢાંકતી હતી. નાહીને એ શરીર ઉપર જ એકનું એક વસ્ત્ર સૂકવે છે. પતિના ઘરમાં સુખ સંપત્તિ હોય અને પતિને પ્રેમ કરે એમાં શું નવાય? પણ જે પતિ પાસે કાંઈ ન હોય અને પત્ની પોતાના પતિને સાથ આપે તે પ્રતિવ્રતા નારી છે. સુશીલા પ્રતિવ્રતા નારી છે.
ગરીબની ગરીબીને કારણે અનેક વાર પતિ પત્ની ખાય નહીં અને ઉપવાસ કરે છે. તેમ છતાં સુશીલાએ કોઈ દિવસ સુદામાને એમ નહોતું કહ્યું કે તમે બ્રાહ્મણ છો, તમે વિદ્વાન છો, તમે કાંઈક કમાવા જાઓ. અને એ જગ્યાએ આપણે હોય તો બે દિવસ બિચારો ભાઈ ઘરે રહે, આવડો મોટો તમને આલીશાન બંગલો બનાવી દીધો હોય, બંગલામાં એક પણ વસ્તુની કમી ન હોય, અને રાત્રે ખાલી સુવા માટે બંગલામાં આવતો હોય છે. અને ક્યારેક બે દિવસ સાજો માંદો થયો હોય ને હુવે ને ઘરમાં રહે ને, એટલે બેનું તરત કે અમને હવે જાવ ને બહાર, હવે થોડા થોડા બહાર જાવ તો સારું થઈ જાય. તમારા માટે જ બનાવી દીધો હશે, પણ ક્યારેક દયા લાવજો. કાંઈ થયું હોય, બીમાર પડ્યા હોય, મજા ન હોય તો બહેનોને સાથ આપવો. બહાર જાઓ, બહાર જાઓ, આવું નહીં કરવું. અહીંયા ભાગવતમાંથી આ ભણવાનું છે. સુશીલા એના પતિને ક્યારેય એમ ન કહેતી કે તમે બ્રાહ્મણ છો, તમે કર્મકાંડ તમને આવડે છે, તમે કંઈક કમાવા જાઓ, આવું ક્યારેય ન કહ્યું. સુદામા ઘરમાં કથા કરે અને તેની પત્ની સુશીલા સાંભળે છે. સુદામાના ઘરમાં ઘણીવાર બાળકોને ખવડાવવા માટે કાંઈ હોતું નથી. બાળકો માતાને પજવે છે, માં અમને બહુ ભૂખ લાગી છે, અમને કાંઈ ખાવાનું આપો. સુશીલાથી બાળકોની દશા જોવાતી નથી. અકળાઈને એક દિવસે તેણે તેના પતિદેવને કહ્યું, નાથ, આજ મારે તમને એક પ્રાર્થના કરવી છે. આપ કહો છો કે તમે કનૈયાના મિત્ર છો અને કૈયા કનૈયાને મિત્ર બહુ વાલા લાગે છે, એક વાર એને મળવા તો જાઓ. સુદામા કહે છે, હું ગરીબ છું, કૃષ્ણને કેવળ મળવા મળવા જાઓ તો લોકો મને કહેશે કે બ્રાહ્મણ માગવા આવ્યા લાગે છે. બહુ રૂપિયાવાળાના ઘરે નાનો માણસ જાય ને એટલે તરત એને શંકા થાય કે કાંઈક મારા ઘરે માગવા આવ્યો લાગે છે. એટલે જ તુલસીદાસજીએ કીધું છે, આવ નહીં આદર નહીં, નહીં નયન મેં નીર, તુલસી ઉસ ઘર મત જઈએ સહી કંચન વરસે નીર. તમે ગમે ત્યાંના ઘરે જાઓ, તમને આવકારનો રૂડો આપે, હે એના હૃદયમાં, એની આંખમાં તમારી આંખ સામે જોઈને આંસુ નો આવી જાય હરખના, તો એવા ઘરે તુલસીદાસજી કે ક્યારેય જવું નહીં. ત્યાં સોનાના વરસાદ વરસતા હોય તો એ આપણા માટે શું કામના? એના કરતા નાની ગરીબની ઝૂંપડીમાં જવું સારું, એનો ભાવ સારો હોય છે. પૈસાવાળો તરત પૈસાવાળો નથી બનતો, પણ એ ભૂલી જાય છે. એક દિવસ બધા નાના જ હોય છે. અને પૈસા, બંગલા, ગાડી આનું ક્યારેય અભિમાન કરવું નહીં. આ ક્યારે આ કપરો કાળ આવી જાય કોરોના જેવો, હે કરોડો કરોડોપતિ હતા તે પણ જતા રહ્યા, અબજોપતિ હતા તે પણ જતા રહ્યા. ગરીબના ઝૂંપડામાં ક્યાંય કોરોના આવ્યો જોયો? ભગવાન કહે છે, જે મારું ભજન કરે, જે મને રાત દિવસ ત્રણ વાર યાદ કરે, તેના ઘરે ક્યારેય હું રોગ આપવા દેતો નથી. સુદામા કહે, હું ગરીબ છું, હું કૃષ્ણને કેવળ મળવા જાઉં તો એ લોકો કહેશે કે બ્રાહ્મણ માગવા આવ્યા છે. મારો નિયમ છે કે હું પરમાત્માને ઘેર માગવા નહીં જાઉં. સુશીલા કહે છે, હું એમ ક્યાં કહું છું કે તમે માગવા જાઓ, પણ તમે મિત્રને મળવા તો જાઓ. સુદામા કહે, હું રોજ એને મનથી મળું છું, રોમ રોમથી મળું છું. સુશીલા કહે છે, તો હવે શરીરથી મળો ને, પ્રભુના દ્વારે જવામાં વાંધો શું છે? તમે મનથી મળતા હો, રોમ રોમથી મળતા હો, તો પ્રભુના દ્વારે જવામાં તમને શું વાંધો છે? સુદામા જ્ઞાની તપસ્વી બ્રાહ્મણ છે, એ તો જ્યાં બેસે ત્યાં દ્વારિકાનાથના દર્શન કરી શકે તેવી મૂર્તિ છે. પણ પત્નીના આગ્રહથી સુદામા દ્વારકા જવા તૈયાર થયા છે. ત્યારે સુદામા કહે, કલ્યાણી, ભગવાનના દર્શન કરવા ખાલી હાથે ન જવાય. ભગવાનના દર્શન કરવા ખાલી હાથે જવાય નહીં. મિત્રને મળવા જવું હોય ત્યારે ખાલી હાથે જવું નહીં. રાજાને મળવા જવું હોય ત્યારે ખાલી હાથે જવું નહીં. અને ગુરુને મળવા જવું હોય ત્યારે ખાલી હાથે ન જવું. અને મિત્રને મળવા જવું ત્યારે ખાલી હાથે ન જવું. સુદામા તેની પત્નીને કહે છે કે ભગવાનના દર્શન કરવા ખાલી હાથે ન જવાય, ઘરમાં કંઈક હોય તો આપો. ઘરમાં કાંઈ ન હતું. સુશીલા પડોશીના ઘરેથી બે મુઠ્ઠી પૌવા લઈ આવ્યા. બે બે મુઠ્ઠી પૌવા માગી લાવી. પૌવા બાંધવા માટે તેના ઘરમાં કપડાનો કટકો પણ ન હતો. એટલે સુશીલાએ બે ચાર ચીથરા ભેગા કરી તેણે પૌવાની પોટલી બાંધી. ધન્ય છે એ સુશીલાને.
એમણે તેમના બાળકો માટે એક પણ દાણો અનાજનો રાખ્યો નથી, પૌવાનો એક દાણો પણ એના બાળકો માટે રાખ્યો નથી. ઘણા દિવસથી બાળકો ભૂખ્યા હતા, છતાંય સુશીલા પાડોશીના ઘરેથી બે મુઠ્ઠી પૌવા લઈ આવી, કપડાના સિથરા ભેગા કરી અને પોટલી બાંધી ભગવાનને સુશીલા સુદામાને આપે છે કે લ્યો, આ ભગવાનને આપજો. આમાંથી એક પણ દાણો સુશીલાએ રાખ્યો નથી. ભગવાન માટે જે લાવી છે તે ઠાકોરજીને અર્પણ કરવું છે. પૌવાની પોટલી પતિદેવની સામે મૂકીને કહ્યું, આ ભેટ દ્વારકાનાથને અર્પણ કરજો. તમને આવી ભેટ દેતા શરમ આવે તો તમે દ્વારકાનાથને કહેજો કે આ તારી ભાભીએ ભેટ મોકલી છે. પત્નીના કહેવાથી મને શ્રી કૃષ્ણના દર્શન થશે આમ વિચારી સુદામા દ્વારકા જવા નીકળ્યા છે. સુદામા કૃષ્ણ ભગવાન ધીમે ધીમે આવી જાય, સુદામા ત્યાં ત્યારે. સુદામા આડોશી પાડોશીના ઘરેથી બે મુઠ્ઠી પૌવા લઈ આવી અને ફાટલા ટૂટલા કપડા લાવી અને સિથરામાં એ બે મુઠ્ઠી પૌવાને બાંધી અને પોતાની પત્ની સુદામાને આપે છે કે આ બે મુઠ્ઠી પૌવા તમે દ્વારકાનાથને જઈને આપજો. એમ વિચારી સુદામા દ્વારકા જવા નીકળે છે. સુદામાએ ફરી પાછો કલ્યાણીને કહ્યું, તમે મને મોકલો છો પણ તમારે એને કાંઈ કહેવું છે? ત્યારે સુશીલાએ એટલું જ કહ્યું છે કે તમે જાઓ છો તો મારો સંદેશો લેતા જાઓ. તમે જાઓ છો તો મારો સંદેશો લેતા જાઓ ને. કૃષ્ણ પૂછે તો એટલું કહેજો, એક માસમાં દો એકાદશી આવે છે. એક માસ દોઈ પાંખ મેં દો એકાદશી હોય, સો પ્રભુ દીન દયાલ ને નિત્ય પ્રીતિ દીની મોય.
એક માસ અને એક માસમાં દો પખવાડિયા હોય છે અને બે પખવાડિયામાં બે એકાદશી હોય છે. મારા નાથને તમે એટલું કહેજો કે એક મહિનાના બે પખવાડિયા હોય અને એમાં બે એકાદશી હોય, પણ પ્રભુ મારે તો હંમેશા એકાદશી છે. આટલા સંદેશામાં સુશલાએ ઘણું બધું કહી દીધું છે. સુદામદેવ બ્રાહ્મણ ઘેરથી નીકળ્યા છે ત્યારે નથી પગમાં સાંકળી પહેરી, ટૂંકી પોતળી પહેરી છે, ડાબા ખંભે જનોય છે, હાથમાં એક લાકડી છે, બગલમાં પવાની પોટલી છે. બસ આટલી સંપદા આપણી છે. સુદામા આટલી સંપદા લઈને નીકળ્યા છે. સુદામા ઘેરથી નીકળીને પોરબંદરની બહાર ગયા છે. ક્યાં છે સુદામા? તો દ્વાર પર ન્યા આવ્યા તો અહીં ઉભા છે, ત્યાં ઊભું રહી જાવ. જાઓ.